આપના દ્વારા જે અત્યારે પ્રશ્ન પૂછવામાં આવેલ છે કે દરેડ અને સંકટ ટેકરી વિસ્તારમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા છેલ્લા એક માસ દરમિયાન સાત એકમો સામે જે એમના ઔદ્યોગિક ગંદા પાણીને યોગ્ય રીતે ટ્રીટમેન્ટ કર્યા વગર બાજુમાં આવેલ સ્ટ્રોંગ વોટર ડ્રેનમાં નાખતા માલુમ પડેલ એટલે એ એકમોની મુલાકાત લઈ અને તેમનો વિસ્તૃત અહેવાલ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી જામનગર દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની વડી કચેરી ગાંધીનગર ખાતે યોગ્ય કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે અને આ પ્રકારના એકમોમાંથી સેમ્પલ લઈ અને એનું પૃથકરણ પણ કરવામાં આવી રહેલ છે હાલમાં સોમવારના રોજ જ ગત સોમવારના રોજ ત્રણ એકમોને પકડે છે અને એની પહેલાં વીસેક દિવસ પહેલાં ચાર એકમોને આ પ્રકારનું એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય રીતે ટ્રીટમેન્ટ આપ્યા વગર બાજુમાં આવેલ વરસાદી નાળાની ડ્રેઇનમાં છોડવામાં આવેલ તો માલુમ પડે અને બોર્ડ દ્વારા સેમ્પલ લીધેલ છે અને ખાસ કરીને મારી ઉદ્યોગકારોને આ બાબતે એ સૂચના કહો કે વિનંતી કહો જે માનો પરંતુ એમણે આ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહી અને એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય શુદ્ધિકરણ કરવું જરૂરી છે જેથી કરીને આપણે આપણું પર્યાવરણ સારું રાખી શકીએ સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો